જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે મિત્રો, દાયરો મજામાં? તો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ. જોકે સવારમાં આવ્યા હતા, પણ સવારમાં લાઇટ નહોતી એટલે પંખીનું ભોજન બધું કમ્પ્લીટ રેડી કરી આપણે નીકળી ગયા હતા. તો બપોર પછી આવીને જો આપણે આ બકાલામાં શાકભાજીમાં નિંદામણ થઈ ગયેલ છે અને 2 દિવસ થયા ભાઈઓ, તડકો પણ સારો પડે છે. જો આ ભીંડા બહુ સરસ મસ્ત મજાની નરવાઈ પકડી ગયા છે. તો થોડુંક આ નિંદામણ થઈ ગયું છે, તો આપણે નીંદી નાખી અને તડકા બહુ પડે એને હિસાબે આપણે સવારમાં શાકભાજીને પાવાનું હતું. તો આપણને એમ થયું કે તડકાનું સવારમાં તો જો કે લાઇટ નહોતી, એ સવારમાં કપાણ બહુ લાગે શાકભાજીમાં તડકાનું, એટલે તડકાનું ન પવાય એમ કહે છે બધા કે તડકાનું પાઈ તો એને કપાણ લાગી જાય અને શાકભાજી મુરઝાઈ જાય. તો મિત્રો, હવે આપણે આ થોડુંક નીંદવાનું છે, કાયદેસર રેગ્યુલર નીંદી. સીપડી તો ઓર વેગ કરી છે, વહેલા ભાગવા માંડ્યા છે. અઢી અઢી ત્રણ ત્રણ ફૂટના તો વહેલા પથરાઈ ગયા છે. અને જો આ ગુવાર, ભીંડા અને ચીભડી, જો આ તો નીંદાઈ ગયું છે. જે આ બધા નીંદાઈ ગયેલ છે. નીંદવાનું જો કે હવે થોડુંક જ રહ્યું છે. ભીંડા પણ બહુ મસ્ત નરવાય છે, તે તમને ખાસ જો આ નીંદાઈ ગયેલું આપણે બતાવીએ છીએ અત્યારે. અને સાથે તુરિયાના વેલા પણ બહુ સારી નરવાય છે, ભીંડા પણ સારી નરવાય છે અને સીભડી પણ ફર્સ્ટ નંબરની નરવાય છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. થોડુંક નીંદવાનું છે, નિંદામણ કાઢી નાખી અને પછી આપણે એમાં ખાતર નાખવાનું છે. સેજ હજી અત્યારે તો 6 થવા આવી ગયા છે ભાઈઓ. ઘડિયાળમાં 6 વાગે આવ્યા છે તોય પણ ઝાર છે. અને જો આપણે આ ઉઘાડે પગે હાલીએ છીએ તો હજી પણ જમી તપેલ હોય એવું લાગે છે. હજી લાઇટ તો આજે રહેવાની જ છે મોડે સુધી, કારણ કે 11:30, 11, 11:30 આવી હતી લાઇટ. નીંદાઈ જાય, થોડુંક તાપમાન હળવું પડે, જમીનને પણ ગરમા ઓછો થઈ જાય. અને પછી આપણે યુરિયા નાખી અને થોડુંક આ ખડ લેવાનું છે, નિંદામણ કાઢવાનું છે. એક જ ક્યારામાં થોડુંક જ છે, એક રાઈસવા જ બટકું છે.
પછી આમાં યુરિયા નાખી ને આપણે 6:30 જેવું થાય એટલે મોટર ચાલુ કરી અને પાણી પાઈ દઈએ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો આપણી ભાષામાં આને દાંતરડી કહીએ છીએ, ખેડૂત તો બધા એ ઓળખે જ છે. ને જોકે ભાઈ, આપણે બીજી વખત નીંદવાનું હાલે છે. જોકે આ ખડ ન હોય ને, ખડ થાય તો એમાં પછી જીવાતનું પ્રમાણ વધે, શાકભાજીમાં લાગે. તેથી આપણે આ બીજી વખત નીંદીએ છીએ. જુઓ આ ઝાડવા બધાય, મશીનનું પ્રમાણ ઓછું રહે, સારી રીતે નીંદાઈ જાય. ને જે આપણે ખાતરને નાખી યુરિયા, તે શાકભાજીને પોષણ મળે એથી પહેલાં ખડને નિંદામણને પોષણ પહેલાં મળી જાય છે. તેથી આપણે આ નિંદામણ દૂર કરીએ તો શાકભાજીમાં ઓર નરવાઈ આવી જાય ને બધું પોષણ ખાતરનું ને શાકભાજીને મળે. તો ભાઈઓ, આપણે આ નીંદવાનું કામ થઈ ગયું છે પૂરું. બધા પાટલા અને ધોરિયા કહીએ તો પણ કહેવાય, બધા ચોખ્ખું થઈ ગયું છે. તો હવે આપણે લઈ લઈએ ખાતર યુરિયા અને યુરિયાનો છંટકાવ કરી દઈએ, પછી કરીએ પાણી ચાલુ. આ કાબરીબેન પણ આવી ગયા છે. સવારે ગાંઠિયા નાખ્યા હતા, જો લીમડામાં વયા ગયા. આજે ગાંઠિયાનું ભોજન હતું એમના માટે. અને જો એક કાબરીબેન અહીંયા પણ બેઠા છે. જેના ભાગ્યનું હોય, જે જેના ભાગ્યમાં તો મળી રહીએ. અને સાથે આપણે લીંબુડીને પણ પાવાની છે. જો ગયા એ પણ લીમડામાં છે. તો ભાઈ, આ આપણે યુરિયા ખાતર નાખ્યું છે તે તમને રીતસર આમાં દેખાશે. કમ્પ્લીટ આપણે યુરિયા ખાતરનું છંટકાવ કરી દીધો છે. જો આ તુરિયામાં ખાસ કરીને આમ ઝીણું છે એટલે થોડુંક ઝૂમ કરીને લેવું પડ્યું છે. તુરિયા સીબડી આસુ આસુ કટોકટીમાં આપણે ખાતર થયું છે. જો આ તમને ખાતર બતાવી છે, થોડુંક આપણે ઝૂમ કરીને લેવું પડ્યું છે.
ચાલો ભાઈઓ, આપણે થઈ ગયું છે ખાતર, નીંદાઈ ગયું છે, નિંદામણ કાઢી નાખ્યું અને હવે ખાતર નાખી દીધું યુરિયા. અને હવે આપણે લાઈનના બટકા ફેરવી અને પછી કરીએ મોટર ચાલુ. ટાટો પોર થતો આવે છે તો પાઈ દઈએ, હવે પાવામાં કંઈ વાંધો નથી. મિત્રો, એક આપણા નવા મિત્ર છે, 2-3 દિવસથી આ બે કોયલ પણ આવે છે તેમનું બટુક ભોજન કરવા, તો તમને દેખાય છે. તે પણ સવારમાં આપણે લેલડા કાબેડા ભેગો નાસ્તો કરવા આવી જાય છે. સારું, જેટલા સભ્યો હશે એટલું આપણે શક્ય હશે એટલું એને પણ ખવડાવતો રહે અને એના ભાગ્યમાં હશે એટલું મળતું રહે. જો એની મોજ. લીમડા હેઠે એક પોતી ગયા છે કોયલબેન ને એક કોયલબેન હજી ખેતરમાં આટા મારે છે. જો બે કોયલો હવે લીમડા ઉપર વયા ગયા છે. એની મોજ અનેરી હોય છે ભાઈઓ. પણ ક્લિયર ફિટ કરી લીધી હતી, ખાલી હાંધા જ કરવાના હતા. જોકે સરકારી લાઇટ જીબીના ટાઈમને હિસાબે કંઈક લાઇટ વહી ગયેલ છે. કુંડીનું પાઈને આપણે કુંડી પણ પાણીની ભરવાની હતી, પાણીનો ગોરો, પાણી પીવાની મોટી નાની ટાંકી બધું ભરવાનું હતું. હવે તે કાલે આપણે સવારે ભરવાનું થાહે. ને જુઓ, એક બુલબુલ પણ આવ્યું હતું પાણી પીવા, તે તમે જરાક જોયું હશે. તો ભાઈઓ, અત્યારની તો આપણી મહેનત થોડીક અફાઈ ગઈ છે. એનું કારણ છે કે પવનને હિસાબે લાઇટનો કંઈક ફોડ હોવાને કારણે આપણે નિંદા નાખ્યું, શાકભાજી, યુરિયા ખાતર નખાઈ ગયું, લાઈન ફિટ કરી અને આપણે જોકે આવ્યા કે હાલો ચાલો મોટર ચાલુ કરી આવીએ. જોકે આપણે બોરે આવ્યા તો તમને ઝૂમ કરીને બતાવીએ કે લાઇટ જતી રહી છે, ડીમ પાવર આવી ગયો છે, એટલે અમુક ફોડને કારણે પાછો સમયગાળો વધાર્યો નહીં એવું લાગે છે. કાંઈ વાંધો નહીં ભાઈઓ, તો અત્યારે નહીં તો સવારે તો લાઇટ આપવાના જ છે. કાલે સવારે આવીને શાકભાજી પાઈ દે હું. તો મિત્રો, હવે આપણે ધીરે ધીરે જઈ વાડી તરફ, પછી ગામ તરફ પ્રયાણ કરીએ છીએ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણે વાડીએથી નીકળી ગયા અને જો આવ્યા ભાઈની વાડીએ તો આ પાણી વયું ગયું, લાઇટ ધોરિયામાં ભર્યું છે અને લેલાડા પણ પાણી પીતા હતા. આ તલની મોજ તમને બતાવી. તલમાં બેઠ્યા તો બહુ સારા છે. વયને કાંઠે આ કબૂતર, આ ગામડાની મોજ હો ભાઈઓ. એના ઘોંસલો પણ અંદર જ બનાવે છે ને એક કબૂતર જો ઉપર બેઠું છે.
તમે જોઈ શકો છો. મશીન તો જૂનવાણી વસ્તુ છે. એક દિવસ આની માથે જ બધું પિયત થતું. સોનું કહીએ તો સોનું છે ભાઈ આ. ખાસ કરીને કમેન્ટમાં કહેજો કે આ મશીન વસ્તુ ઓરિજિનલ સોનું અત્યારે ગણાય. આ ગામડાની મોજ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો આ કબૂતરો. આપણા ભાઈએ આ પાણીને કેલબો રાખ્યો છે અને ડોલ પણ સાથે ભરેલું હોય. જોકે આ ઝાડવાની નીચે એટલે ઠંડુ રહે અને આપણે પાણી ભરવાની તૈયારી કરી છે. લાઇટના હિસાબે પાણી ઉપલી ટાંકીમાં ગરમ હતું તો કંઈ વાડીએ જઈને પીએ, મોટી વાડીએ જઈને. હવે આપણે પાણી પી લઈએ. મિત્રો, આપણે આવી ગયા છીએ મોટા બાપાની વાડીએ. જો ટ્રેક્ટર હાલે છે ને બગલા તો સાથે જ હોય, માઢ હાલે છે. આ બધી ગામડાની ઓરિજિનલ મોજ. તો મિત્રો, આવી ગયા આપણે મોટા બાપાની વાડીએ. જો આ દેશી ગોરા, ઓરિજિનલ દેશી ગોરા. આ વાડીની મોજ હો, દેશી ગામડાની મોજ. તો ભાઈઓ, આપણે કાલે બધું ફિટિંગ કર્યું, નીંદી નાખ્યું શાકભાજી અને યુરિયા ખાતર નાખી દીધું અને જ્યાં લાઇટનું તપાસ કર્યો તો લાઇટ વહી ગઈ હતી. તો આજે સવારે આવીને આપણે જો શાકભાજીમાં પાણી ચાલુ કર્યું છે. જો તમને બપોર પછીની આની રંગત 1 કલાકમાં ફેર પડી જશે, કારણ કે ઉનાળામાં 2 કે 3 દિવસે ફરજિયાત પાણી જોઈએ. શાકભાજીનો બહુ મસ્ત નજારો છે. શાકભાજી આગળ પી જાહે. છેલ્લા ધોરિયામાં પાણી ક્યારામાં આવે છે, એ પી જાય એટલે આપણે લીંબુડી પાઈ દઈ, કુંડી ભરી લઈ, પીવાના ટાંકીને બધું ભરી લઈ. તો મિત્રો, આ ખેડૂતની ચેનલ, ગામડાની ખેડૂતની ચેનલ બ્લોગ તમને કેવો લાગે, સારો લાગે તો જરૂરથી કમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવો હોય મિત્રો, ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, દાયરાના જય માતાજી અને રામ રામ દાયરાના.